તો હર હર મહાદેવ અને જય શ્રી રામ મિત્રો. આજે આપણે આવી ગયા છીએ rajkot માર્કેટિંગ યાર્ડ, બેડી યાર્ડ, અને તમે methi ની આવક જોઈ શકો છો. અઢળક આવક છે ભાઈ methi ની, અને કેવો bajar bhav થાય છે હમણાં તમને બતાવી દઉં live. methi quality છે હો, બાકી જોઈ શકો છો methi ની આવક. લગભગ બે ત્રણ દિવસે એકવાર ખુલે છે, બે ત્રણ દિવસે એકવાર આવક ખુલે છે અને ફૂલ ભરાઈ જાય છે. આ બધી methi, ઉપર methi, આખામાં methi, અહીંયા methi, ઉપર આ બાજુ methi, પછી આવક બંધ થઈ જાય છે મિત્રો. તુફાન તુફાન રાજકોટ માર્કેટિંગ બેડી યાર્ડ live methi ના ભાવ. અહીંયા હરાજી ચાલુ છે ને પહોંચી ગયા છીએ મિત્રો. live તમે જોઈ શકશો હમણાં ભાવ.
હાલે હોય તો જોઈ લો, તો વેપાર થઈ જાય એમ, બીજું કઈ નથી. નવસો માં છે, નવસો.